તો અમારે પાયલબેન મુહૂર્તમાં પહેલી વાર ડુંગળીમાં દવા છાંટે છે, તો તમને બતાવું. કરી દીધી છે મુહૂર્તમાં ડુંગળીમાં દવા છાંટવાનું કામ ચાલુ.
તો અમે હવે ભાગ્યા છીએ દૂધની.
હાલો ચા પીવા જાવી છે દૂધની.
એલા જો અમારે રવિભાઈ, રવિભાઈ જો અમારે.
તો હે ને આશા માસીની છે ને હે ને છોકરી જોતી હતી અને જલેબી ખાવી હતી અને અમારે પેંડા
હા, હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તો મેં નવા વિડીયોની શરૂઆત કરી દીધી અને અહીંયા બધા શું કરે છે? અહીંયા જો મહેંદીના નખરા આદરી દીધેલા છે.
મહેંદી
જો
તો ટાઈમ નથી, લાઈટ નથી, નકર સોયાબીન પાતા હતા પણ લાઈટ નથી.
હા, તમારા આશુબેને તો મસ્તી મજાની ડિઝાઇન પાડેલી છે અહીંયા.
લખું.
તો અમારે પાયલબેન મુહૂર્તમાં પહેલી વાર ડુંગળીમાં દવા છાંટે છે, તો તમને બતાવું. જો પંપ ભરી દે છે, જો.
પગ ભરતાય નથી આવડતા
શીખવાડે છે એટલે મને દસ આમ નો ફાવે ને બે કેમ એટલે.
હા,
જિંદગીમાં
એને હે ને.
તાઈ સાટવા ન દેતા, આવડતી જ બધી હોય કાપાય.
પહેલી વાર
તો મને સાટવી જ હોય, મને સાટવા દે નહીં.
હા, કાજલબેન દોઢા થઈ જાય મહિના કી કા
હા,
કાંઈ નહીં, સોયાબીન છાંટવા જ દીધી છે કે.
એમાં હાલી નો યાર.
હાલી નો કે ના અમને કે સાટો એમ કામ હાલે એવું છે તો નો કે સાટવાનું. હાલો તો પાયલબેન પોપ લઈને ખંભે જઈને કેરે જઈને પછી તમને બતાવો કેમ સાટે એમ. જો અમારે પાયલબેન કેમ પોપ લઈને હાલે આવે છે, મજરા મજરા. જો
આમ સાટવા જામ આમ આમ અધર ફોર રાખ.
અર સીતાફળ ઉતારવાના છે. જો તો આ અમારા પાયલબેને કરી દીધી છે મુહૂર્તમાં ડુંગળીમાં દવા છાંટવાનું કામ ચાલુ. મસ્તી નહીં આવડે હો પાયલ. એ ભાઈ, પાયલ માટે એક કમેન્ટ કરી દેજો ફટાફટ અને અમારા વિડીયોને એકદમ શેર કરજો. અમારા પાયલબેન ડુંગળીમાં દવા છાંટે છે, જો કેમ હાલે છે જો તમે.
હાલો તો ભાઈ એટલે સા.
હાલો તો મિત્રો, હવે અમે ફોન આવી ગયો છે સાનો, તો સા પીએ ફટાફટી બદલે. પાયલબેન કહે કે હું બે પોપ નખાવું ત્યાં તમે સા પી આવો ફટાફટી. તો અમે કહે વાંધો નહીં, તો એ બે પોપ નાખવા ગઈ છે ને અમે જઈશી સા પીવા. ત્યાં સુધી વીડિયો બના રહેજો.
Bye bye.
તો અમે હવે ભાગ્યા છીએ દૂધની, દૂધ લઈને હો.
હાલો ચા પીવા જાવી છે દૂધની. આ શું લખ્યું?
એ અમારે દૂધ લઈને જવું પડે સા પીવા કા.
તાજા
માહિત દાદા.
તાજા તો નિશાળે જાશો તો વાસ્તા કેમ નતા? હાલો તો જો અમારે ડુંગળીમાં દવા છાંટતા પાયલબેન એને પૂરી કરી દીધી દવાને, નાય ધોઈને પાછા બેસી ગયા છે. પણ કેમ કે સોયાબીનમાં પાણી વાળે ને એટલે બુશેટ ને સુંદરી તો બાંધેલી દેશે હો મિત્રની. જોવો તમે,
હા, તે ડુંગળી દવા સટાઈ ગઈ તો પછી લાઈન વહી આવવાની એમ.
હા, દવાવાળા ખેલા હોય કા પાયલ?
કપડા કાઢવા જવા પડે.
હા, દવા કે ઓર્ગેનિક લાવેલા હતા આજકાલ, પાછી ઓનલાઈન બોક્સ હતું કા. કેમ કે હવે પટેલને આપી દીધો, હવે તમારે ચાર્જિંગ કરવું હોય તો કરો, નકર કાંઈ નહીં. બાકી આપણે ડુંગળીની દવા છાંટી દીધી. અને અમે તે ઘંટીએ ઘઉં દળતા હતા તો પણ ઘઉં દળાઈ ગયા છે ને અમે પાછા ડબલ વારમાં નાહી નાખ્યા છે. કેમ કે લોટ બહુ ઉડે એટલે નાવું જ પડે. અમારા રવિભાઈ નાના છે એટલે અમારે બધી તૈયારીમાં તો રહેવું જ પડે. કેમ ભાઈ? હા, તો એ બાળે છે સોયાબીનમાં પાણી એટલે જો એલા જો અમારે રવિભાઈ, રવિભાઈ જો અમારે જો આમ વન સાઈડ કરાવીને એમ આમ જો લે.
બીજો રાકેશ લાગે જવા.
હે રાકેશભાઈ, રાકેશભાઈ કોફી લીધી હે ભાઈ તમે?
મમ્મી, આ નાનો રાકેશભાઈ હે, ઓલો મોટો રાકેશભાઈ હે.
હા હા, એ વાત હાચી હો.
ટાટા કી ચાલો મમ્માને. ટાટા ટાટા.
ટાટા ટાટા.
બધી ખબર પડે હો.
સારું મિત્રો, વિડીયામાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો છે ને આજ તો તમને અમારે આ વિડીયામાં ખુશી આપવાની છે, કેમ કે તાજા અને સરસ મજાના સમાચાર છે. કેમ કે અમારા ભત્રીજાની ઘેરે દીકરો નાનો છેલ્લો છે, કેમ કે એ તો દેશમાં છે, અમે અહીંયા છીએ, એટલે અમને તો ફોન આવ્યો એટલે ફોનમાં અમે કહી, પણ આજ આ વિડીયામાં શું બનવાનું છે ને એ તમને એમ બતાવી આવડે, કેમ કે ઘણા ખરાના પોપટ બનવાના છે, એટલે અમે આ તાજા સમાચાર આપવાનું તમને આ વિડીયામાં આપ્યું છે. તો કેવી રીતના તાજા સમાચારનો પોપટ હતો?
તો હે ને આશા માસીની છે ને હે ને છોકરી જોતી હતી અને જલેબી ખાવી હતી અને અમારે પેંડા
હા
અમાર પેંડા ખાવા હતા.
ખાવા હતા, તો અમારી ટીમ જીતી ગઈ. જેમ કે અમે બે હે ને જે છોકરો માંગ્યો ને તો છોકરો આવ્યો, તો અમે હે ને જીતી ગયા ને ઓલા લોકોને પોપટ થઈ ગયો.
હા,
એનો પોપટ થઈ ગયો.
હે એટલે હવે આ પોપટ વાળા માટે એક કમેન્ટ કરી દેજો. તમારી રીતે કેમ પોપટ થયો?
અમે જલેબી ખાવી હતી તો પેંડા આવ્યા એટલે કોંગ્રેચ્યુલેશન વર્ષા દીદી અને વિશાલભાઈ ને.
હા,
અમે તે જલેબી ખાઈ હતી પણ અમને એને પેંડા ખવડાવ્યા તો કઈ વાંધો નહીં, મારો પોપટ કરી દીધો કિશી
તો એ માસી ભાણેજનો પોપટ થઈ ગયો છે અને આ માસી ભાણેજનો પેંડા, કેમ કે પેંડા તો બોક્સ વેચવાના ને.
જીતી.
બોલે અમને પેંડા ન ખવડાવ્યા અને પોપટ ન થયો તો અમાર ફોન
વેસવું જ પડે ને પેંડા મારે.
હા, તો ભાઈ પેંડા ખવડાવવા પડે તમારે હો.
હા હા, પેંડા ખવડાવી ગયા, હવે તો
નકર તમે જલેબી ખવડાવી દે.
હા, હવે તો જો ભાઈ અમારા નાના નાના ફઈ, પછી આ અમારે નાના નાના ફઈ અને વા રમે અમારા રવિભાઈ, તો ઈ અમારે બની ગયા કાકા.
ખવડાવવા જ પડે ને.
હા, હજી તો એક વર્ષનો બીજા વર્ષનો થયો તો કાકા બની ગયો.
હા, બીજા વર્ષમાં બેઠો ત્યાં કાકા બની ગયા કા.
કાકા કાકા બાય બાય.
હા, એ તો એને ઉમેશ કાકાના હાથ કરે, એમ તો કોઈ એને ઉમેશ કાકાના હાથ કરે. તો પેલું મુહૂર્ત કહેવાય ને દાદા દાદી બનવાનું, તો અમને એટલો આનંદ છે એટલે વાત જ પૂછવામાં, કેમ કે સમાચાર આવ્યા ના લીધે અમે બધા ખુશ થઈ, કેમ કે બધી રીતે ખુશ. અને પેલા જ ખોળે દીકરો તો અમને બધાને ખુશ ન હોય, ખુશ હોય ને.
અમે તો ખુશ છે પોપટ
અરે તમારો પોપટ થઈ ગયો.
હા, અહીંયા જો, અહીંયા જો, કઈક કે હું કે.
કરીને અમે તો ખુશ હતા પણ પોપટે કરીને બેઠા હારો તો પોપટ થઈ
અમે આગલો વિડીયો જોયો તો હશે શ્રીમતનો ને એના જ ઘરે.
હા, અને આગલો વિડીયો અમે કેમ કે કોચ ભરે એનો વિડીયો અમે મેકેલો છે, કાંઈ નથી મેક્યો એમ નહીં, તો એ જે અમે ગોચ ભરની રજાની 16 તારીખ, 16 તારીખ છે નવમા મહિનાની.
શ્રીમંત. હા, તારીખ છે અને તમારો પોપટ થઈ ગયો.
હા, તો નવમા મહિનાની 16 તારીખે મિત્રો. હા ભાઈ, અમારો ભેગો પોપટ છે, કેમ કે અમે આજુબાજુ પક્ષમાં હતા, અમારે બે જોતા નહોતું, જલેબી આવી હોત તોય અમે ખુશ હતા અને પેંડા છે તોય અમે ખુશ જ છીએ. કેમ કે અમારે તો ભાઈ બધી રીતે અમારે, કેમ કે અમારે ભાઈ બધી બાજુ હાલે.
જા જા જા, મેં ખોટું બોલવા વળી. દાદી રહ્યા ને એટલે બધી બાજુ હાલે ઈ તો પછી.
અમારે સોડિયું ભાઈ ઓછું છે, અમારા છોકરા વધારે હતા એટલે અમારે આમ ગણો તો અમારે સોડીએ જોતી હતી અને આમ ગણો તો અમારે છોકરોય જોતો હતો. કેમ કે પેલા ખોળે અમારો દીકરો હોય તોય અમે ખુશ હતા અને દીકરી હોત તો વધારે ખુશ થાત, કેમ કે અમારે દીકરીઓ થોડીઓ છે એટલે અમારે બધાને જલેબી ખાવાનો અમારો બહુ શોખ હતો, પણ એ તો ભગવાનના હાથમાં હતું ને.
એટલે જલેબી ખાવી હતી.
પણ જલેબી અમને બહુ ગળી લાગતી હતી.
ને પેંડા,
અમને પેંડા ગળે લાગતા હતા.
હવે પેંડા બહુ મસ્તી ને પેંડા લઈ આવો, જાઓ હાલો.
પેંડા મને
હા, તો ભાઈ અમારે કેશુબેન છે ને એકદમ એટલે એકદમ ખુશ છે, તો જવાના ને પેંડા ખાવા.
પેલા અમને 5-5 કિલો પેંડા અમે પોપટ થઈ ગયો, નકર જલેબી 10 કિલો ખવડાવ.
હા, અમે નક્કી જ કર્યું કા જલેબી ને ફાફડા બે વેસવાનું હતું કા.
નક્કી જ કર્યું હતું. જલેબી ફાફડા ખવડાવ, તમે પેંડા તો ખવડાવજો.
કાંઈ નહીં. હાલો મિત્રો, ત્યાં સુધી વિડીયામાં બન્યા રહેજો.
જો અમારે છે ને વરસાદ નથી આવતો એટલે ખામણાનું તૈયાર કરી નાખ્યું છે ફૂલઝાડનું અને પાણી પાવાનું ચાલુ કરી દીધું છે.
કેમ કે ફૂલ મસ્ત મજાના ખીલી રહેલા છે એટલે તો એને પાણી જોવે નહીં. આપણે કેમ ગ્લાસ મોઢે પાણી પીએ એમ એને જોજો અમારા ફૂલ કેટલા મસ્તીના ખીલી રહ્યા. જોવો તમે. લે તો ભાઈ કેતો ફૂલ કેવા ખીલ્યા આપણા.
છોટું તાતા.
ટાટા કહીજો. કાકા એમ તો કે કાકા.
જમાર કાજુબેન ને દક્ષાબેન ની પાણી પાઈ છે, કેમ કે ફૂલઝાડ લંઘાવા માંડ્યા છે એટલે પાણી પાઈ દે.
તું ભણવા જાસ?
ખામણાનું ઈ જો કેમ મસ્તીના કરી નાખ્યા છે.
તો જો અમારે
કાકા હોય ને હોકારો દઈ દેજો.
કમેન્ટ કરી દેજો.
હા.
કાકા.
આમ પહેર લેવાનું હોય પહેલે.
નથી પેરું કહી દે છોટું.
ટાટા જવા જો ભણવા.
તો હારો મિત્રો, ત્યાં લગન બનાવી રહેજો કન્ટિન્યુ બ્લોગમાં.
સારું મિત્રો, તો આજનો વિડીયો અમારો અહીં સુધીનો છે. જો અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. આવજો, બાય બાય.